દોસ્તો, ઘણા બધા લોકોને એવો શોખ હોય છે, એવી આદત હોય છે કે ગમે ત્યાં ઊભા રહીને વિડીયો બનાવવો. ક્યારેક આવી આદત, આવો શોખ આપણને ભારે પડી શકે છે અને આવી જ કંઈક ઘટના બની છે મધ્યપ્રદેશના હરદાની અંદર. આપ તમામ જાણો છો કે મધ્યપ્રદેશનું હરદા વિસ્તાર છે. આ હરદા વિસ્તારમાં એક જોરદાર ગેરકાનૂની રીતે ફટાકડાની ફેક્ટરી હતી, જેમાં જબરજસ્ત રીતે બ્લાસ્ટ થયો છે. 11થી પણ વધારેના મોત છે તે નીપજ્યા છે. 217 લોકો છે જે ઘાયલ થયા છે, જેમાં 51 જેટલા તો કામદારો છે. આ બ્લાસ્ટ એટલો જબરજસ્ત હતો કે આસપાસના વિસ્તારના 100થી પણ વધારે મકાનો છે તે બળીને ખાખ થયા છે. કઈ પ્રકારની પરિસ્થિતિ હશે તે આ વાત ઉપરથી આપ સમજી શકો છો. અમે આપને એક વિડીયો બતાવીએ અને આ વિડીયોમાં આ બ્લાસ્ટ થયો છે એના વિડીયોની સાથે સાથે જે લોકો વિડીયો ઉતારતા હતા તેની કઈ પ્રકારની સ્થિતિ હશે એ પણ જોવા વિડીયોની અંદર. દોસ્તો, આ વિડીયો છે મધ્યપ્રદેશના હરદાનો. જી હા, એ બ્લાસ્ટનો વિડીયો છે. જ્યારે આ ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી હતી એ સમયે ઘણા બધા એવા લોકો ત્યાંથી પસાર થતા હતા. એ લોકો આ નજારો જોઈને, આ મંઝર જોઈને ત્યાં ઊભા હતા, દૂર ઊભા હતા અને ત્યાંથી પોતાના મોબાઈલ કેમેરાની અંદર એ દ્રશ્યો છે તે કંડારતા હતા. ઘણા બધા લોકો એવા પણ હતા કે તે જોવા માટે ત્યાં રોકાયા હતા. ઘણા બધા દૂરથી એ લોકો આ નજારો જોતા હતા, પરંતુ એકાએક તેમાં બ્લાસ્ટ થવા લાગ્યા હતા અને આ બ્લાસ્ટ એટલા તીવ્ર હતા જાણે એક અણુ બોમ્બ હોય કે એક એટમ બોમ્બ હોય એવી સ્થિતિ ત્યાં પેદા થઈ હતી. અને આ બ્લાસ્ટની એટલી બધી તીવ્રતા હતી કે રસ્તા ઉપર જે લોકો પસાર થતા હતા ત્યાં સુધી આ જે જ્વાળાઓ છે, ફટાકડાઓ છે તે ત્યાં સુધી પહોંચ્યા હતા. જુઓ દ્રશ્યોની અંદર આ વિડીયો બનાવનાર વ્યક્તિ છે એ પણ ભાગી રહ્યા છે, કારણ કે જે રીતે પૂર આવે છે અને પાણી આવે છે નજીક, આવી જ રીતે આ આગનો જ્વાલામુખી છે તે આગળ આવતો હતો અને લોકો છે તે દોડતા હતા, ભાગતા હતા, રાડા રાડી કરતા હતા. આસપાસના વિસ્તારની કઈ પ્રકારની પરિસ્થિતિ હશે, કારણ કે આ રહેણાંકી વિસ્તાર હતો અને આ રહેણાંકી વિસ્તારમાં ગેરકાનૂની રીતે જાણવા મળ્યું છે કે ગેરકાનૂની રીતે આ ફટાકડાની ફેક્ટરી છે તે ધમધમતી હતી. અને આ પહેલી વખત નથી, ભૂતકાળમાં પણ આ ફટાકડાની ફેક્ટરીમાં આવી દુર્ઘટના બની છે. 3 લોકો પહેલાં 2017માં મોતને ભેટ્યા છે. એ સિવાય ફરી ત્રણ લોકોના મોત થયા હતા. આ જે કંપની ચલાવતો હતો તેને જેલમાં પણ એકવાર પૂરવામાં આવ્યો હતો, પરંતુ તે તેની હરકતોથી બાજ ન આવ્યો અને વધુ એક વખત આ ફેક્ટરીની અંદર બ્લાસ્ટ થયો છે. અને આ બ્લાસ્ટ એટલો તીવ્ર અને એટલો ભયાનક હતો કે દેશને આ બ્લાસ્ટે હચમચાવી નાખ્યો છે. જોકે 3 આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આ 3 આરોપીઓની વાત કરીએ તો એકનું નામ છે રાજેશ અગ્રવાલ, જ્યારે બીજાનું નામ છે સોમેશ અગ્રવાલ અને ત્રીજાનું નામ છે રફીક ખાન ઉર્ફે મેની પટેલ. જી હા, રફીક ખાન ઉર્ફે મેની પટેલ. આ જે રાજેશ અગ્રવાલ છે તેને રફીક ખાન ઉર્ફે મેની પટેલ સાથે ફોનમાં વાતચીત આ બ્લાસ્ટ પછી સતત થઈ હતી, જેના કારણે તેને પણ અરેસ્ટ કરવામાં આવ્યો છે. તેના કોલ ડિટેલ, આ તમામ વસ્તુની ચકાસણી થઈ રહી છે. હવે જોવું રહ્યું કે આ જે 3 આરોપીઓ છે તેના ઉપર શું કાયદાનો શકંજો કસવામાં આવે, કારણ કે મધ્યપ્રદેશના સીએમએ એવું કહ્યું છે કે આ જે સજા આપવામાં આવશે એ પણ દાખલારૂપ હોય છે. કહેવાનો મતલબ એ છે કે દેશમાં આવી રીતે ગેરકાનૂની રહેણાંકી વિસ્તારોની અંદર ફટાકડાની ફેક્ટરી ધમધમતી હોય અને આસપાસનો વિસ્તાર હોય તેની કઈ પ્રકારની પરિસ્થિતિ હોય એ આપ આ બ્લાસ્ટ ઉપરથી સમજી શકો છો. પરંતુ આ વાત ઉપરથી એક વસ્તુ સમજવાની જરૂર છે કે ગમે તે સ્થિતિમાં, ગમે ત્યારે, ગમે તે સમયે, ગમે તે જગ્યાએ ઊભા ન રહેવું જોઈએ. ક્યારેક આ મુશ્કેલીઓ છે તે આપણા ઉપર પણ આવી જાય છે અને આવું જ કંઈક આમાં બન્યું છે કે જે વિડીયો ઉતારતા હતા એની હાલત ખરાબ થઈ ચૂકી હતી. દોસ્તો, આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.